Porbandar પાલિકા દ્વારા લાંબા સમયથી વેરો બાકી હોય તેવી સાઠથી વધુ મિલકત ટાંચમાં લીધી છે અને આગામી સમયમાં તેની હરાજી કરી વેરો વસૂલ કરવામાં આવશે તેવું જાહેર કર્યું છે. porbandar નગરપાલિકા દ્વારા લાંબા સમયથી વેરો બાકી હોય અને વારંવાર નોટિસ આપવા છતાં વેરો ભરવામાં આવ્યો ન હોય તેવી સાઠથી વધુ મિલકત સીલ કરી ટાંચમાં લીધી છે અને આ મિલકતોની આગામી સમયમાં હરાજી કરીને પણ વેરો વસૂલવામાં આવશે તેવું પાલિકાએ જાહેર કર્યું છે. ટાંચમાં લીધી હોય તેવી મિલકતોમાં જાણીતા ઉદ્યોગપતિ ચમ પરિવારની પણ અનેક મિલકત હોવાનું તથા જાણીતા બિલ્ડર યુસુફ પુંજાણી તેમજ તેના પરિવારજનોના નામની પણ અનેક મિલકત હોવાનું જાણવા મળે છે. પાલિકા દ્વારા આવા એકત્રીસ બાકીદારો જોગ તો જાહેર નોટિસ પણ અપાઈ છે, જેમાં હોટલ સિલ્વર પેલેસ, અર્જુન કન્સ્ટ્રક્શનના ભાગીદાર જેઠાભાઈ સુત્રેજા, પાર્શ્વ સિમેન્ટના દલાલ વસંત, સ્વસ્તિક ઇન્ડસ્ટ્રીઝના પાર્ટનર કિશોરકુમાર ગોરધનદાસ, હામિદ યુસુફ પુંજાણી, મુમતાઝ યુસુફ પુંજાણી, ભીખુ વેલજી લોઢારી, ધીરજ આઈસ ફેક્ટરી અને ચમ આઈસ એન્ડ કોલ્ડ સ્ટોરેજનો પણ સમાવેશ થાય છે. પાલિકા દ્વારા વેરા વસૂલવા પ્રથમ વખત આ પ્રકારનું કડક પગલું ભરવામાં આવતા બાકીદારોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા અ, porbandar છાયા નગરપાલિકાની જે મિલકતો છે અ, તેમાં જે હાઉસ ટેક્સ બાકી રહેલ છે તે બાબતે વારંવાર અમે નોટિસો આપવાની અને અનેક કામગીરી હાલમાં ચાલુ કરેલ હતી. તે દરમિયાન અમે સાઠ સાઠથી વધુ મિલકતો છે તેમને સીલ પણ મારેલ છે અને જે અ, આસામીઓનો અ, વધારે વેરો બાકી છે એમને વારંવાર નોટિસો આપવામાં આવેલ છે અને તેમની મિલકત અમે ટાંચમાં લીધેલ છે. તેમને અ, અમે હરાજીની નોટિસ આપેલ છે અને આની છાપામાં પણ અમે જાહેર નોટિસ આપેલ છે. ટૂંક સમયમાં અ, આવી મિલકતો છે તેમની જાહેર હરાજીની પ્રક્રિયા અ, આગળ વધારવામાં આવશે અને જાહેર હરાજી કરીને એમનો મિલકત વેરો વસૂલ કરવામાં આવશે.
પોરબંદરમાં મોટી ફેક્ટરીઓ સહિતની મિલકતોમાં કરોડો રૂપિયાનો વેરો બાકી છે, ત્યારે નોટિસ અને સીલની કામગીરી બાદ હવે કડક હાથે કામ લઈ અને મિલકતો ટાંચમાં લેવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.